નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે દેશમાં પહેલીવાર જીટીયુમાં પાયલોટ પ્રોજેક્ટ વિદ્યાર્થીઓને બાર આંકનો નંબર અપાશે અને હવે વિદ્યાર્થીઓ ડીજી લોકરમાંથી વિવિધ શૈક્ષણિક ફી પણ ભરી શકશે અને ડિસ્કાઉન્ટ પણ એ લોકોને આપવામાં આવશે. કેન્દ્ર સરકારના ડિજિટલ લોકરમાં વિદ્યાર્થીઓ પોતાના દસ્તાવેજો સેવ કરી શકે છે. કોઈ પણ સ્થળે ડીજી લોકરના નંબરથી પોતાના દસ્તાવેજોને સીધા જ સબમિટ પણ કરી શકે છે. પરંતુ હવે ડીજી લોકર દ્વારા વિદ્યાર્થીઓને ફી પેમેન્ટ પણ કરી શકે તેવી સરકારે વ્યવસ્થા કરી છે અને આ ડીજી લોકરમાંથી તમે ફી ભરશો એટલે તમને ડિસ્કાઉન્ટ પણ મળવાનું રહેશે. ડીજી લોકર દ્વારા વિદ્યાર્થીઓને ફી પેમેન્ટ પણ કરી શકે છે. સાથે જ વિદ્યાર્થીઓને આ માટે ખાસ ડિસ્કાઉન્ટ પણ મળશે. વિદ્યાર્થીઓ ડીજી લોકરના નંબરથી જ hostel, college fee, course fee અને એકેડેમિક એક્ટિવિટીની તમામ ફી ભરી શકશે. આ માટે વિદ્યાર્થીઓને ખાસ સ્કીમ અને ડિસ્કાઉન્ટનો લાભ પણ મળશે. હાલમાં ઓનલાઈન પેમેન્ટ એપમાં ક્યુઆર કોડ સ્કેન કરી પેમેન્ટ કરાય છે, તેવી જ રીતે ડીજી લોકરથી પણ પેમેન્ટ થઈ શકે છે. આ માટે દેશભરમાં પહેલીવાર જીટીયુમાં પાયલટ પ્રોજેક્ટ શરૂ કરાશે અને આવનારા સમયમાં કેન્દ્ર સરકારની એક ટીમ જીટીયુની મુલાકાતે આવશે અને હાલમાં જીટીયુ રાજ્યની એકમાત્ર યુનિવર્સિટી છે જ્યાં પાયલટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. હાલ વિદ્યાર્થીઓના ડેટા એકત્રિત થઈ રહ્યા છે. દેશમાં પહેલીવાર ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અને પાયલટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે, જેમાં તમામ વિદ્યાર્થીઓ ડેટા એકત્ર કરી રહ્યા છે. ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની એક ટીમ યુનિવર્સિટીની મુલાકાત લેશે અને ત્યારબાદ યુનિવર્સિટીની ભૂમિકા શું હશે તેની સ્પષ્ટતા કરવામાં આવશે. પરંતુ ડીજી એપથી પેમેન્ટ કરવાથી વિદ્યાર્થીઓને ડિસ્કાઉન્ટ સહિતનો ઘણો બધો ફાયદો થવાનો છે. Thank you.